Surat ના રાજમાર્ગ પર મેટ્રોના કારણે વેપારીઓને હાલાકી વેઠવી પડી રહી છે. મેટ્રોની કામગીરીને લઈ અને રસ્તાઓ સાંકડા પડી જતા વેપારીઓના ધંધા રોજગાર પર પણ તેની અસર પડી રહી છે. તંત્રના અધિકારીઓને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ આવતું નથી. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, વેપારીઓને હાલાકી, મેટ્રોની કામગીરીને લઈ રસ્તાઓ સાંકડા, શું વિગતો?
બિલકુલ ચોક્કસપણે ધોની, જે રીતના ભાગળ વિસ્તારમાં આવેલા રાજમાર્ગ પર મેટ્રોના કારણે વેપારીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રાજમાર્ગ પર એકસો બાવીસ દુકાનો આવેલી છે અને એકસો બાવીસ દુકાનોના વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વેપારીઓ દ્વારા મેટ્રોના જીએમઆરસીના અધિકારી અને કલેક્ટર, પાલિકા કમિશનર અનેક લોકોને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી નિરાકરણ આવ્યું નથી. વેપારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે એક મહિનાથી વધુ વખત, ત્રીસ થી વધુ વખત અકસ્માતના બનાવ પણ મેટ્રોના કારણે બન્યા છે. મેટ્રોના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ મેટ્રોના અધિકારીઓનો કોઈ પણ પ્રકારનો જવાબ નથી મળી રહ્યો અને તેના કારણે વેપારીઓને ભોગવવાનો વારો જે છે તે આવ્યો છે. દુકાનો પણ તેમની બંધ હાલતમાં જોવા મળી રહી છે. જી.
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ. તો મેટ્રોની કામગીરી ઘણા લાંબા સમયથી સુરતમાં ચાલી રહી છે, પરંતુ આપ જોઈ રહ્યા છો કે તેના કારણે વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક મહિનામાં ત્રીસથી વધુ અકસ્માતો થયા છે. આ અંગે મેટ્રોના અધિકારીને રજૂઆત કરવામાં આવી, પરંતુ તેમ છતાં હજી સુધી કોઈ જ નિરાકરણ આવ્યું નથી.
મેટ્રોના કારણે વેપારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે વેપારીઓ વિરોધના સુર પર ઉતર્યા છે. ત્યારે રાજમાર્ગ પર એકસો બાવીસ જેટલા દુકાનો આવેલી છે અને તેમને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે આપણી જોડે વેપારીઓ ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. સાહેબ, આપનું નામ જણાવજો, કઈ રીતની રજૂઆત અને કઈ રીતની હાલાકી?
મારું નામ વિક્રમ ખવાની છે. છેલ્લા એંસી વર્ષથી મારી દુકાન છે અહીંયા. હવે આ લોકોએ જે સાત ફૂટનો રસ્તો આપ્યો છે તે સાત ફૂટના રસ્તામાં અમને ખાલી ટ્રાફિક મેનેજ જ કરવાનું છે. ધંધો પાણી તો કંઈ થતું જ નથી, ખાલી ટ્રાફિક મેનેજ કર્યા કરવાનું. રોજના રોજ ઝઘડા થાય છે, કોને કોને જવાબ આપવાનો? આ બસ અહીંયા કંઈ બી થાય તો અમે સાત જણા કમિટી મેમ્બર છે, એ લોકોને ફોન આવી જાય કે ભાઈ તમે આવી જાઓ, એટલે અમને સાત જણાને તો આખો દિવસ અહીંયા જ બેસી રહેવાનું છે. ધંધો કરીએ કે શું કરીએ અમે લોકો?
કેટલી દુકાનો આવેલી છે, કેટલી વખત તમે રજૂઆત કરવામાં આવી છે અને કઈ રીતની હાલાકી?
અહીંયા એકસો ને બાવીસ દુકાનો આ રોડ પર છે, જે અત્યારે તકલીફમાં જીવી રહ્યા છે લોકો. અને રજૂઆત તો આ મહિનામાં કમસે કમ કંઈ નહીં તો બી પંદરથી વીસ વાર એક મહિનામાં રજૂઆત કરી છે, પણ કોઈ સુનાવણી જ નથી.
જેટલા બી અકસ્માતો થાય છે, જેટલા બી ઇન્સિડન્ટ થાય છે, અમે વીડિયો બનાવીને તરત જ ઉપર અપલોડ કરીએ છીએ કે સાહેબ જો અમારે મદદ કરો, પણ કોઈ મદદ માટે આવતું જ નથી. આ રસ્તો ફૂટપાથ કરતાં ઊંચો કરી દીધો છે, ફૂટપાથ બાકી જ નથી રાખ્યું. રસ્તોમાં લોકો ચાલે એટલે સામે ટ્રાફિક લોકો એને ઠોકી જાય છે. દુકાનમાંથી કોઈ બહાર આવે ગ્રાહક એટલે ડર લાગે કે હમણાં એને લઈ જશે. આ મહિનામાં કમસે કમ એવા અકસ્માત કે ચાર પાંચ જણને તો અમારે મસ્કટી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવા પડેલા છે. મેટ્રોવાળા અત્યારે જ્યારે એ લોકોને જરૂર હતી ત્યારે અમારા સાથે નક્કી કરીને રસ્તો બધો બંધ કર્યો. હવે એવું કહે છે કે અમારે તમારી કંઈ જરૂર છે નહીં, એટલે તમારે જે થાય તે કરી લો, અમે આ રસ્તો આપી દીધો એટલે અમારું કામ પૂરું. પણ આવા અમારા રઝરડા છોડી દે તેનો કોઈ મતલબ, આ સિક્યોરિટી સેફટી આપવાની જવાબદારી તો એની જ છે. અહીંયા લોકો સાહેબ બાથરૂમ લેટ્રિન કરવા ઊભા થઈ જાય છે, એવી હાલતમાં અમે જીવી રહ્યા છીએ.
સરકારમાં કોઈને રજૂઆત કરી છે અહીંના કોઈને? તો
અમે કલેક્ટરમાં પણ રજૂઆત કરી છે, અમે ધારાસભ્યોને પણ રજૂઆત કરી છે, અમે ગાંધીનગર સુધી બધી રજૂઆત કરી છે, પણ કોઈ કોઈ બાજુ અમારી આજ સુધી સુનાવણી થઈ નથી. અમાર
બિલકુલ, આ હતા વેપારીઓ જેમણે અનેક વખત જીએમઆરસી મેટ્રોના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રનું હજુ પણ પેટનું પાણી નથી હલી રહ્યું અને વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અગાઉ પણ વેપારીઓ રસ્તા પર ઉતરી વિરોધ કરવામાં આવ્યો હતો, હાલ પણ એ સ્થિતિ જોવા મળી રહી છે. એકસો બાવીસ જેટલી દુકાનો રાજમાર્ગ પર આવેલી છે અને મેટ્રોના કારણે અનેક અકસ્માતના બનાવ પણ બનતા હોય અને દુકાનદારોનો જે વેપાર જે છે તે પણ ઠપ થઈ ચૂક્યો છે. ત્યારે કલેક્ટર ગાંધીનગર સુધી પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર કોઈ પણ પ્રકારની જે વલણશીલતા તે દાખવતું નથી અને જે વેપારીઓને હાલાકીનો સામનો યથાવત જોવા મળી રહ્યો છે. સાઈ જગતાપ, GST.